બહુ ડાયરાને જય માતાજી. આજે મહેમાની કરવા જઈએ ભાઈ. મારી બેન છે વાડોત્રા, વાડોત્રાની મહેમાની છે આજ. હાલો ત્યાં જઈને તમને હું બતાવું બાકી વાડોત્રા. બેન મજામાં? બેન
મજામાં મજામાં હો ભાઈ.
હાલો હાલો,
શું ડાયરો તમારો બધોય?
ડાયરો અમારો બધોય મજામાં હો.
તો બસ શાંતિ શાંતિ.
તમે? બસ હા
તો વાંધો નહીં.
હા, પાણી પીવું ને ભાઈ?
હા બાપા, પાણી તો પીવું જ ને. લાવો લાવો.
હાલો હાલો, પાણી પી લ્યો, પાણી પી લ્યો, ઠંડા ઠંડા કુલ. કે તો કઈ ને.
હાલો મિત્રો, જમવાનું થઈ ગયું કમ્પ્લીટ. આપણું ભાણું પીરસાઈ ગયું.
હાલો હાલો જમો.
જો આ રોટલી છે, પછી રીંગણા બટેટાનું શાક છે,
એ એ ફૂટી ગલ છે ઈ, જો બધી સાઈ નીકળી ગઈ હોય માં.
પછી આ ભજીયા છે. આપણી થાળી હો કમ્પ્લીટ.
આલે આ ઈમેલ દે.
જો છાશ.
આ વાટકો ફૂટેલો.
હવે જાય પોતું લઈ આવું ગાંડીની.
ચલેગા ચલેગા ભાઈ.